હું મદ્રોપુર સરપંચ શ્રી રાણા ઇન્દ્રસિંહ કરસનજી મારા તમામ ગ્રામજનોને, શુભચિંતકોને પંદરમી ઓગસ્ટની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
નકલી પનીર મામલે રિપોર્ટિંગ કરવા ગયેલા પત્રકારો પર હુમલાના મામલે ડીવાયએસપીનું નિવેદન. નવ ઓગસ્ટના રોજ વિજાપુર ખાતે એક ફેક્ટરીમાં નકલી પનીરના મામલે રિપોર્ટિંગ કરવા ગયેલા બે ચેનલના રિપોર્ટર પર હુમલો કરવાની ઘટના સામે આવી હતી, જે મામલે પોલીસે આરોપીને પકડી લેવામાં આવ્યો છે અને કોર્ટથી રિમાન્ડની માંગણી કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ અન્ય બે મદદગારોને પણ પકડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બે રિપોર્ટર પર ફેક્ટરીમાં હુમલાની ઘટના સામે આવતા ભારે ચકચાર મચવા પામી હતી, જે મામલે ફરિયાદ નોંધતા હાલ પોલીસ કાર્યવાહી કરી રહી છે. અહેવાલ કનકસિંહ રાજપૂત, મહેસાણા. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.